નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રાહુલ ગાંધીએ ટ્રમ્પના દાવા પર સરકાર પાસે માંગ્યો જવાબ, બીજેપીએ કર્યો વળતો પ્રહાર. ટ્રમ્પે શુક્રવારે કહ્યું હતું કે આ યુદ્ધ દરમિયાન પાંચ ફાઇટર વિમાન તોડી પાડવામાં આવ્યા હતા. 1 કલાકનો યોગ, 11 કરોડનો ખર્ચ. છત્તીસગઢ સરકારે હાઈ ફાઈ યોગ યોજ્યો, જેમાં રાયપુરમાં છત્તીસગઢમાં યોગ દિવસના 1 કલાકના કાર્યક્રમમાં 11 કરોડથી વધુનો ખર્ચ થયો છે. વિષ્ણુદેવ સાંઈ સરકાર પર ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યું છે. હવે સરદાર પટેલની વાત આવે ત્યારે કોઈ ચૂપ ન બેસે. રાજ ઠાકરેના નિવેદન ઉપર ગુજરાતમાં આક્રોશ જોવા મળ્યો છે. રાજ ઠાકરે કહ્યું છે કે ગુજરાતીઓને પહેલેથી જ મુંબઈ ઉપર નજર છે. વલ્લભભાઈ અમે લોહ પુરુષ બનાવ્યા. પટેલ મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કરવા માગતા હતા. મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કરવાનો દાવ કોનો હતો? ગુજરાતી વેપારીઓ અને નેતાઓ પર સાધ્યો નિશાન. રાજ ઠાકરેના નિવેદન ઉપર ગુજરાતભરમાં આક્રોશ મિત્રો હવે જોવા મળ્યો છે. રાજ ઠાકરે સરદાર પટેલનું અપમાન કરતા આક્રોશ જોવા મળ્યો છે. ચીને તિબેટમાં બ્રહ્મપુત્ર નદી પર વિશ્વના સૌથી મોટા ડેમનું કર્યું છે બાંધકામ. ભારત પાકિસ્તાન સંઘર્ષ પર ટ્રમ્પનો નરોવા કુંજરાવો જોવા મળ્યો છે. પાંચ ફાઇટર વિમાનો તોડી પાડવામાં આવ્યાનો દાવો. ટ્રમ્પના નવા દાવાએ ફરીથી વિવાદ ઊભો કર્યો છે. ભાજપ અને કોંગ્રેસ હવે આમને સામને આવી ગઈ છે. અમેરિકાની ટ્રમ્પની નીતિઓમાં થઈ રહ્યો છે વિરોધ. જબરદસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. 50 રાજ્યોના લોકો સરકાર વિરુદ્ધ રસ્તા પર ઉતરી ગયા છે. તાંત્રિક વિધિના નામે હવે પાડોશમાં પણ બબાલ થઈ હતી. ભરૂચના સમાચાર છે. નિકોરામાં તાંત્રિક વિધિ કરવા બાબતે મારામારીમાં ઈજા થયેલા વ્યક્તિનું મોત થયું છે. મૃતકના પરિવારજનો સગાવાળાઓ પર ગંભીર હત્યા કરી હોવાનો આક્ષેપ કર્યો છે. ભરૂચ તાલુકાના નિકોરા ગામમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ભુવા બોલાવીને તાંત્રિક વિધિ કરવામાં આવી રહી હતી. તાંત્રિક વિધિ દરમિયાન પાડોશીઓ દ્વારા કોઈ પણ બાબતે બોલાચાલી કરવામાં આવી હતી. રાજકોટ મેળાને લઈને મોટા સમાચાર. મન ફાવે તેમ મેળા કરો, સરકારે છૂટછાટ આપતા સંચાલકોમાં ખુશીનો માહોલ. મેળામાં પડશે મોજ, પણ તમારા ખર્ચે અને જોખમે રહેશે આ મોજ. વડોદરામાં લટકેલા ખટારા મામલે વડોદરા અને આણંદ કલેક્ટર વચ્ચે વિવાદ, કોઈ ઉતારવા તૈયાર નથી. અંકલેશ્વરથી ચાલક છેલ્લા 4 દિવસથી બે જિલ્લામાં અધિકારીઓની કચેરીઓ વચ્ચે લટકી રહ્યો છે. બ્રિજ પરથી ટેન્કર ઉતારવા માટે કોઈ પણ મદદ નથી કરી રહ્યું. ટેન્કર પર 40 લાખની લોન છે અને 85,000નો દર મહિને હપ્તો આવે છે. ગંભીરા બ્રિજ તૂટતા ભૂપેન્દ્રભાઈ પટેલે નવા બ્રિજ માટે 212 કરોડ રૂપિયાની આપી છે મંજૂરી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.